આ બધી તો જો, આ બધી તુરિયા તુરિયા નારેળિયું હાર્યું છે હો, હાર્યું થઈ ગયું. હા
નારિયેમાં તે બધું
હા
આ બેસનભાઈને સારું થઈ ગયું.
હા, બધીમાં ચાલુ થઈ ગયું. આ બધા રોપ હારા છે બાપા, આ રોપ હારા છે.
હા
પાંચસો વાળા કે ને ઈ છે. આમાં પણ આ લગભગ ત્રણ વર્ષ ગયા પણ હજી કઈ આવતું નથી. બીજું તો મજા ને?
હમ મજામાં.
મજામાં.
હમ
ક્યાં ક્યાં ફરી આવ્યા આજ?
આ ક્યાંય નથી ગયો.
ક્યાંય નથી ગયા?
આમ જાઉં આજ.
મિનિટની હિમમાં હજી સેટ કેટલા કિલોમીટર સુધી હાલ્યા? આમ કેટલા સુધી વયા જાહો?
ઘણી સારા ગયો.
થાકી ન જાવ પગુમાં કે કઈ ન થાય?
નહીં
નહીં? કેટલા આમ તો સો ઉપર વર્ષ થઈ ગયા નહીં?
હા,
હોની માથે પાંચ કઈ છે?
એકાદ વર્ષ હો માથે થયો અહીંયા.
પાંચ નહીં, એકો પાંચ નહીં,
એકાદમાં થયો અહીંયા.
એકાદું.
હા
હજી આપણે ઓલે આપણે રસોઈ બનાવી એનો વિડીયો બનાવ્યો હતો અહીં કરશન બાપાને, બધા જોયો હોય કે બાપાની રસોઈ તો જો.
હા હા
હજી એકવાર આપણે રસોઈ બનાવવી હો.
હા
એકવાર દાળ ને ભાત તો તમારા વખણાય, આપણે બનાવવા.
હા હા,
હા, શું કહેતા હતા રાણાભાઈની માંડવી?
એની કાઢ લીધી કે ઉપને કાઢ લીધી.
હા, એ ઓલો ડબ્બો આપ્યો તો માંડવ્યું તો હવે શું કરશે?
હા
આ મેળિયું કરાવ્યું માંડવ્યું તો.
હા, આમ તો હારું એક પાણી ત્રણ આવે તે પી ગયો મેં ચલતી.
હા, મુંડા આવી ગયા હતા એને, એમાં મુંડા હતા ને તે વેલી કાઢી નાખી હતી એને.
હા હા
હવે બધા વેર ગયા નારેડિયુંમાં.
હા હા,
શું થાહે નારેડિયુંમાં? નારેડિયુંનું શું થાહે?
શું થાય?
થાહે કે નહીં થાય નારેડિયું?
હા, શું થાય?
આ માંડવિયુંનું તો પૂરું થવાનું થયું, મુંડા આવવા માંડ્યા.
હા
હવે બધાય નારેડિયું જ્યાં જાય ત્યાં નારેડિયુંનું જ કે કે નારેડી વાવવી, નારેડી વાવવી.
હા
તો નારેડિયુંનું શું થાય?
હમ
ચા પાણી પી કે નહીં બાપા? મજા આવશે. અરે મારે એ પીવો, થોડોક તો પીવો પડે ને. હવે આ બધી સાધનો કેવા આવી ગયા ઝડપી.
હા
પેલા તો કેવું ખપારી લઈને માંડવી ભાંગતા નહીં, ઓલે હું આમ મારી મારીને ખપારી, એ કેટલા દી હસવાતી માંડવી,
હા હા, એ તો દસ દી માંડ થાય ખપારી.
એ આડો પાડો ના બધા ઢાલું કરતા નહીં ભેગા થઈને.
હા, પરસમ મેકીને કઈ ઉપને લીધું હતું.
પેલું ઉપનેરીનું.
હા,
હા
તે ડાંખરી ફેરવી ફેરવી પાંદડી વાવલી લઈને ડાંખરીને ઉપરેમાં નીકળી જાય.
હા, બરોબર. ખપાર્યું તો મારું જ પડ્યું.
હા
ઘઉં નહીં હું ઓછું વાવતા ને, જ્યાં હાથી પૂગે ત્યાં સુધી વાવવાનું.
હા
અટાણે તો માણસનો લુહકાર છે, ખેઢાઈ નથી મૂકતા, હા વાવી જ દેવાનું.
હા હા
બરધું સારવા જાતા નહીં પેલા?
હા, અટાણ જેટલો પીતો એટલો
બો બરધું સારવા કઈ જવું પડતું?
ખોટો.
વહેલું
બધું એમ આમ સર્વ જતા છે.
સવારમાં વહેલું જવું પડતું નહીં?
હા
એ મજા આવતી નહીં ત્યાં બેહવાનું ને સા ન કરતા કે ત્યાં ત્યાં સા બનાવવાનો, પાછું હાઈ જે ઘેર આવવાનું.
હા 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 હા, દૂધ રબારી પાસે લઈને બકરાની સાય દૂધ.
હા, એ બકરા ને બધા ભેગા. હા, મજા આવતી નહીં તો એ બધી માણસમાં આમ મજા આવતી.
હા હા
અટાણે તો મોટરસાયકલ ભૂ ભા, બીજી વાત જ નહીં.
હા. હમ.
હાલે તો ક્યાં કોઈ
અટાણ કોઈ હાલે ક્યાં?
હાલે ક્યાં? આ તમે કેટલું ત્રણ ચાર કિલોમીટર તો વયા જાવ હાલીને.
પ્રથમ હાલીને જતા માણા.
હા
આ સુરડી બાબરા અહીંયા ખટકાન કમાઈના તો વહેલા ઉઠે.
હા હા, અટાણે તો બધા ઉઠે દસ દસ વાગે. અમે બધા દસ વાગે ઉઠીએ, કોઈ ધાર્યું કામ થાય નહીં.
હા હા. હમ.
પછી આ બધી દવાઓ છાંટી છાંટીને ખેતરો બગડી ગયા હો. પેલા ક્યાં દવા નહોતી ને કઈ કઈ છાંટવાનું જ નહીં ને.
હા હા નહીં.
રતારું ને વાવતા નહીં, રતારું ને સાહ ને એ બહુ મજા આવતી ખાવાની.
હા. હમ
તમારે ખોરાક શું કાયમી શું ખાવાનું વધારે?
હમ.
તમે વધારે કાયમી શું ખાવ?
હા, ખીચડી હાંજી
હાનના ખીચડી, કઢી હોય,
ને શાક વાઈ ગયા.
શાક ન રોટલો.
હમ. હા, એ રોટલી ઘઉંની,
આ ઘઉંની રોટલી, રોટલોય ખાતા હશે ને?
રોટલો ખાઉં એક ટાણું,
આ ઓલું ખાવ કે નહીં? પકોડા ને પાઉંભાજી ને કે એવું ન ભાવે?
એ ન ખાય નહીં.
કંઈ ખાવાનું જ નહીં ને એવું? હજી કોઈ દી તાવે ન થાય નહીં તમને?
એ કરતાં ભજીયા ભાવે.
ભજીયા હારા, એ તો જૂનું ને આપણા દેહી ભજીયા, ઓલી લાપસી, એ આપણું દેહી.
હા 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 હા
હવે આ બધી નવ્યું બાયું તો આ જ બનાવે પાઉં ને પકોડા ને એવું જ, હાવ પૂરું કરી નાખ્યું.
હા. હમ હમ.
નરવાઈ વાળો ખોરાક હતો ને પેલા, કઠોર, અડદ ને મગ ને એ ક્યાં હવે કોઈ ખાય?
હા.
દવા છાંટી છાંટીને બધી બગાડી નાખ્યા બકાલા.
હમ
બકાલું ક્યાં કોઈ વાવે બાપા?
હમ.
કોઈ વાવતું નથી. તમે વાવ્યું કઈ બકાલું?
નથી કંઈ.
કઈ નથી વાવ્યું? નકર તો વાવતા નહીં તમે.
હા
આ બધી જમાનો આખો બદલાઈ ગયો બાપા.
હા
વાત પૂછોમાં. તમે કેટલા વર્ષ રસોડું નથી કરતા? વીહક વર્ષ થઈ ગયા હે નહીં?
હા
વીસ વર્ષ થઈ ગયા છે. ઓલા રીટ ના હાંકતા તો સાંભળે કે ભૂલી ગયા?
હા હા, પહેલાં રીત રાખતા, પછી હા રીત રાખતા, પછી કોહું કર્યા, પછી કોહું કર્યા ને તે બેજા ભાઈના બધું હારા.
રીટ હાંકતા પેલા તમે હાકેલ ને? કોહું આવ્યા. હા,
એ આ કે હું નસો મારખી તો અમારા બધું તો પાછી મૂકી દે જાય કર કર ભાઈ બા.
વાયુમાં બધે. હા હા, પછી મોટરું આવ્યું છે ને ઓલી ઉપલ્યું
હા, પછી પછી મિશન આવ્યા.
ના મિશન, હા
મિશન હાકીને પછી આ મોટરો આવ્યું.
મોટરું આવ્યું, હા બટન દબાવે એટલે ઉપડે.
આ મોટરોમાં હમું છે,
હમું છે, હા
બધાને દબાવે કે હાલતે થઈ જાય ને ઓલા મિશન ઉપાડવું પડે.
ઈ છે. પછી ઉપાડવું પડતું. પછી આ બરધું ગયા ને અટાણે ટ્રેક્ટરો નથી આવ્યા ખેતરમાં.
હા
ખેતર બગડી જાય હો ટ્રેક્ટરથી, ન બગડે?
હા હા હા
ટાયરું બગાડી નાખે. બરધું ન તો પૂગે જ નહીં. બળદ પછી ગાયનું દૂધ ઘી એને પૂગે.
હા, ન પૂગે.
તો હવે આ કોઈ ક્યાં હાંસવે ગાયું કે કોઈ ગાય રાખવી જોઈએ નહીં બાપા?
હા,
એક એક ગાય રાખવી જોઈએ આપણે.
અમારે બેસે ગઈ બે બે હમણાં જાણ્યું, બેને બાસડી આવી બેને.
બે રાખ્યું ને તમે એમ સાહ દૂધ એનું જ ખાવાનું ને ગાયનું સારું કહેવાય ને.
હા હા
ગાયનું સાણ સારું, ગૌમૂત્ર સારું. કા
હા
આ નરવાઈ આખી ગાયના દૂધની ને ઘીની જ છે તમને.
હા
હજી તમારે આમ ગમે એટલું હાલવું હોય તો ક્યાં થાક લાગે?
હા.
બહુ સારું કહેવાય. હાલે ને કમ્પ્લીટ. હમણાં ક્યાંય બહાર ગામ નથી ગયા ફરવા ને?
નહીં,
કંઈક પગમાં લાગ્યું તો એવા વાવડ હતા, પાણો પડ્યો તો.
ભાડા પહેર્યો તો આ પગમાં.
આમાં સારું થઈ ગયું હવે?
હમ હા, મટી ગયો હતો.
ક્યાં ક્યાં પડ્યો તો?
આ પહેર્યો તો આ તો ખાઈ ઉતરી ગઈ.
હા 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 કેમ કરતા પડ્યો તો?
તે આંબા ખેતર ગયો ને તે પાણીનો ખાડો ભેર્યો હતો, તે લેપટો આ મેરી વાંડી હતી બાવાની, તે પછી પાણો પડ્યો ત્યાં પગમાં થઈ.
હા હા ઓહો, પાણો સીધો પડ્યો. ઓહો, હજી કેડે એ મોટરસાયકલમાં ન બેહો નહીં,
હમ એ કેળો તો સારો થઈ ગયો હતો.
કેડે સારું છે. આ બધીમાં રોડું કરી દીધા નરેન્દ્ર મોદીને વર્તો ને આવ્યા પછી રોડું બહુ કરી દીધા નરેન્દ્ર મોદી.
હા
વર્તો ને તમે ટીવીમાં આવતો હોય નરેન્દ્ર મોદી, એને કેળાનું કામ બહુ સારું કર્યું.
હા હા હા
કેળાનું બહુ સારું કર્યું, કેળાનું સારું કર્યું. પછી ખેડૂને કેટલું કેટલું આપે.
હા
બહુ સારું ભગવાને ઘણું સારું દીધું, પણ માણા જીવી શકે તો થાય હરખી શાંતિથી. અટાણે લોહકાર વધી ગયો બહુ.
હમ
પહેલાં તો હાઈજી કેટલા ડોહેલા ભેગા થતા અને બેહતા નહીં ગામમાં.
હા
હવે એ ક્યાં કોઈ
હા, ડોહા રે ક્યાં હતા.
ડોહેલા જ નથી. હા બહુ ને ઓલું થઈ ગયું. મોટી ઉંમરના કોઈ.
અમારા ભાઈમાં એક હું ને એક કાર્ય બે રહ્યા ને ત્રણ બાઈઓ, બે રાણીઓ ને એક મેનીમાં.
હા કારિયા બાપા ત્રણ બાયું મીણીમાં, હા
મેનીમાં બધીથી મોટી.
એ મોટા બધી છે. હા
હા,
તમારી હરોળના ટૂંકમાં ચાર પાંચ જણા છે અટાણે.
હા.
પણ એ બધી તઈ તમે હાસો ખોરાક ખાધલ પીધેલ ને એ જાજો ફાયદો કરે હો.
હા.
હાસા દૂધ હતા, પછી આ દવા વગરના બાજરા, ઘઉં, માંડવી. અટાણે તો બાપા દવા જ નીકળી, બહુ દવા છાંટે.
હા.
ખરેખર ઓછી છાંટે ને તો ફાયદો થાય આપણે શરીરને. રોગશાળા કેવા વધી ગયા, ગોઠણું તો કે દુખે, પગું દુખે,
તો દવાનો છાંટે તો થાય નહીં કંઈ.
થાય નહીં. પણ એકાદ બે વાર આમ થોડું થોડું આપણે ખાવા પૂરતું ઓછી ઓછી દવા રાખે તો સારું રહે ને.
હા.
પેલા ક્યાં છાંટતા ન થતું બધું, ડાંગર ને કેવી થતી,
હા, પરસમ ક્યાં દવા હતી?
કંઈ નહોતું. ડાંગર કેવી થતી નહીં, હું તો સાંભળી વાતું કરું, પેલા બહુ થતી ડાંગરું, રતારું કેવા થતા.
હા. હા.